રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગતરોજ ગુરુવારે રાષ્ટ્રપતિ ભવનના બે હોલના નામ બદલવાની જાહેરાત કરી હતી. તો હવેથી દરબાર હોલ ગણતંત્ર મંડપ તરીકે ઓળખાશે અને અશોક હોલ અશોક મંડપ તરીકે ઓળખાશે. રાષ્ટ્રપતિના સચિવાલય દ્વારા આ અંગે એક અખબારી યાદી બહાર પાડવામાં આવી છે. રિલીઝ મુજબ રાષ્ટ્રપતિ ભવનની આસપાસના ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો અને પ્રકૃતિને પ્રતિબિંબિત કરવા માટે બંને હોલના નામ બદલવામાં આવ્યા છે. રિલીઝમાં કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ ભવન, જે ભારતીય રાષ્ટ્રપતિનું કાર્યાલય અને નિવાસસ્થાન છે, એ દેશનું પ્રતીક અને લોકોની અમૂલ્ય ધરોહર છે. આવી સ્થિતિમાં રાષ્ટ્રપતિ ભવનમાં ભારતીય સંસ્કૃતિની ઝલક બતાવવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આ મામલે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદી પર કટાક્ષ કરતા કહ્યું હતું કે આ દેશમાં દરબારોનો ખ્યાલ નથી, પરંતુ શહેનશાહનો ખ્યાલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 NEWS mobile app.